સૌથી પહેલાં આપ તમામનો ધન્યવાદ અને રાજકોટમાં આજે સોમવારના દિવસે વિદ્યુત રૂપે ચાર્જ ગ્રહણ કર્યું છે હું અગાઉમાં પણ રાજકોટમાં રહી ચૂક્યો છું લગભગ દોઢ એક વર્ષ મેં અહીંયા પ્રાંત અધિકારી રાજકોટ ગ્રામ્ય તરીકે નોકરી કરી છે તો રાજકોટનો નાનો મોટો અનુભવ છે અગાઉમાં પણ લગભગ શહેરના તમામ ડેપ્ટી કલેક્ટરના ચાર્જ ઉપર પણ કામ કર્યું છે મને આશા છે કે આ તમામ અનુભવ અત્યારે કલેક્ટર તરીકે આ ડિસ્ટ્રિક્ટનો એડમિનિસ્ટ્રેશન કરવામાં મદદગાર થશે અને તમામ ખૂબ સારી સંખ્યામાં આવીને અહીંયાનું આપણે રાજકોટની રિપોર્ટિંગ અને મીડિયાની એક્ટિવિઝમ બધાને ખબર છે સારી રીતે આનો જે પણ વિકાસ થાય જે પણ પોઝિટિવ વાતો હોય માણસો સુધી પહોંચે આજ અપેક્ષા છે મેં આજે જ ચાર જોઈન કર્યો છે આજે આપણે ચર્ચા કરીશું કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ કઈ રીતના રહ્યા છે અને ફ્યુચરમાં કેવી રીતે સરકારની એસઓપી માનની હાઈકોર્ટના પણ અગાઉના ઘણા બધા નિર્ણયા હશે અને આ તમામને કોઈ પણ નીતિથી વાંછોડ નહીં કરીને અને મેળાને કેવી રીતે આપણે એક્ટિવલી સારી રીતે કારણ કે આજે મેળો જે છે આ આજુબાજુના વિસ્તાર માટે ખૂબ જ લોકપ્રિય અને એન્ટરટેનમેન્ટનો સાધન પણ છે આપણે ડિસ્કશન કરીને આવી રીતે કોઈ એક નિષ્કર્ષ ઉપર આવીએ કે જેથી તમામની જે અપેક્ષાઓ છે આને પણ જેને જરૂર પડશે જે પણ જે પણ કન્સલ્ટન્ટ સ્ટેક હોલ્ડર્સ આ તમામ ને જે જરૂર પડશે તો ચોક્કસ બોલાવવામાં આવશે એક વખત અત્યારે ચર્ચા કરી લીધ કે અત્યાર સુધીના ડેવલપમેન્ટ શું છે અને આપણે કેવી રીતે આમાં આગળ વધવાનું છે પછી જે પણ યોગ્ય સ્ટેક હોલ્ડર્સ હશે અને સાથે ચર્ચા કરવામાં હું આજ કઉ છું ફર્સ્ટ કામ આ જ હશે કે લોકમેળામાં જેટલા પણ અત્યાર સુધીના ડેવલપમેન્ટ છે રાખીને કેવી રીતે આપણે આને ઝડપથી તમામ સારું સહકાર પણ મળે જેટલા મેક્સિમમ યુ નો શોપ્સ નો અલોટમેન્ટ થાય અને મેક્સિમમ અમ્યુઝમેન્ટ એન્ટરટેનમેન્ટ એક્ટિવિટી થાય માણસોને પણ એવી જ રીતે મેળામાં ઇન્ટરેસ્ટ રહે આ તમામ પાસાઓને ધ્યાને રાખીને આ એક્ટિવિટી ઉપર ફરીથી મિટિંગ કરીને પછી એક નિર્ણય લેશું ટુ અર્લી ટુ સે બીજ હજુ મેં એક પણ લોકમેળાની મિટિંગ નથી લીધી હું રીપીટ કરીશ ડેવલપમેન્ટ થયા છે એક વખત જોઈ લઈએ કરવામાં આવશે રાજકોટમાં ઓલમોસ્ટ તમામ પોઝિશન્સ ઉપર મેં કામ કર્યું છે અને રાજકોટમાં લગભગ મેં દોઢ વર્ષ જેવું કામ કર્યું છે આમ સૌરાષ્ટ્રમાં મારી ત્રીજી પોસ્ટિંગ છે રાજકોટમાં લગભગ દરેક સેક્ટરમાં ખૂબ જ પોટેન્શિયલ છે અને આપણે દરેક સેક્ટરમાં કેવી રીતે આસ્પેક્ટ જે છે આમાં ઇમ્પ્રુવમેન્ટ લાવી શકાય ખાસ કરીને જે છેવાડાના માણસો છે આપણા ગામડાના માણસો છે જે વંચિત છે જે ખરેખર જેને વધારે જરૂર છે સરકારના ટેન્શનની સરકારના ધ્યાનની આ તમામ આસ્પેક્ટ ઉપર આપણે કામ કરીશું ચાહે આ હેલ્થ હોય એજ્યુકેશન હોય ઇન્ડસ્ટ્રીઝ હોય તમામ પણ સેક્ટર્સમાં સોશિયલ સેક્ટરની સ્કીમ્સ હોય આ તમામ સેક્ટર્સ ઉપર આપણે કામ કરીને ખરેખર એક જે ગામનું ગરીબ માણસ છે આ ગરીબ માણસને પણ એવું ફીલ થાય કે સરકાર આપણે માટે કામ કરી રહી છે આ દિશામાં આપણો પ્રયત્ન રહેશે